નમસ્કાર, Shree Andh Vidharthi Bhuvan Visavadar. આજે આ સ્કૂલમાં જે ભોજન છે તે વર્ષાબેન હિંમતભાઈ ચિતલિયા તેમની પુણ્યતિથિ છે, તેમના મોક્ષાર્થે આ રાખેલું છે. તો આપણે સૌ ઈશ્વરને એવી પ્રાર્થના કરીએ કે વર્ષાબેનના આત્માને શાંતિ અને સદગતિ મળે અને તેમનો પરિવાર, એટલે કે તેમના દીકરા કિરણભાઈ ચિતલિયા, એમનો પરિવાર હર હંમેશ પ્રગતિ કરે, એમના પરિવારમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ ઈશ્વર સદાને માટે આપે એવી આપણે ઈશ્વરના ચરણોમાં પ્રાર્થના કરીએ. અને આ ભોજન લેતા પહેલાં સૌ પ્રાર્થનાથી શરૂઆત કરશું.